Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે માંગરોળનો પ્રખ્યાત લીલા નાળિયેરનો હલવો કેવી રીતે બનાવવો એ જોઈશું. આને ખાદિમ પાક પણ કહેતા હોય છે અને આને બનાવવો ખૂબ જ સરળ છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ હલવો બનાવવા માટે આપણે જે શ્રીફળ લાવતા હોઈએ છીએ એ લેવાના છે. તો અહીંયા મેં 2 શ્રીફળ લીધા છે. આને આપણે ધોઈને પછી છીણી લેવાના અને છોલવાની જરૂર નથી, અને છાલ સાથે જ યુઝ કરવાના છે. તો નાળિયેરને આ રીતે મીડિયમ સાઇઝના કણાની છીણીથી છીણવાનું છે. હવે આ નાળિયેરનું છીણ ડૂબે એટલું દૂધ આમાં ઉમેરવાનું. તો અત્યારે મેં 500 ml દૂધ આમાં ઉમેર્યું છે. હવે ગેસ ચાલુ કરીને આને સરસ રીતે કૂક કરવાનું. આ રીતે તમારે આને લેવલમાં કરીને ચેક કરવાનું. બધું છીણ આ રીતે દૂધમાં ડૂબી જવું જોઈએ. અત્યારે આને હલાવવાની જરૂર નથી. 2થી 3 મિનિટ પછી આ દૂધ ગરમ થઈને ઉકળવા લાગે એટલે આને હલાવવાનું. તો 2 મિનિટ પછી દૂધ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. આ ટાઈમે આને હલાવી લેવાનું અને ટોપરાને આપણે દૂધમાં ધીમા ગેસ ઉપર સરસ રીતે કૂક કરવાનું છે, જેથી ટોપરું અંદરથી પણ સરસ રીતે કૂક થઈ જશે અને દૂધનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવશે. 3થી 4 મિનિટ પછી આમાં અડધો કપ જેવી દૂધની મલાઈ એડ કરવાની. મલાઈના બદલે તમારે માવો એડ કરવો હોય તો પણ કરી શકાય. તો આ રીતે આને લેવલમાં કરીને હવે ઢાંકી દેવાનું છે. ઢાંકવાથી ટોપરું એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો હવે આ ટોપરું દૂધમાં સરસ રીતે કૂક થઈ ગયું છે. આ રીતે આમાં આટલો દૂધનો ભાગ હોય એ સમયે જ આમાં ખાંડ ઉમેરી દેવાની. તો આટલા માપમાં 1 કપ અને ગ્રામમાં 200 ગ્રામ ખાંડ ઉમેરવાની છે. હવે આ રીતે આને ખુલ્લું જ કૂક થવા દેવાનું. હવે આ સમયે આમાં 3થી 4 ચમચી જેટલું ચોખ્ખું ઘી ઉમેરવાનું છે. જનરલી આપણે હલવામાં સૌથી પહેલાં ઘી મૂકીને દૂધીને કે ગાજરને શેકતા હોઈએ છીએ. આમાં આ રીતે સૌથી લાસ્ટમાં ઘી એડ કરવાનું છે. આ સમયે તમારે ગળપણ ચેક કરી લેવાનું. જો તમને ગળપણ ઓછું લાગતું હોય તો બીજી 2-3 ચમચી જેવી કે તમે ઘરમાં જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આમાં ખાંડ એડ કરી શકો છો. તો ગળપણ ટેસ્ટ કરતાં મને આ થોડું મોડું લાગ્યું તો મેં બીજી 1/4 કપ ખાંડ એડ કરી છે. એટલે ટોટલ આટલા માપમાં 1.25 કપ ખાંડ મેં એડ કરી છે. જેમ જેમ હલવો કૂક થતો જશે એમ આ રીતે એનો કલર પણ બદલાવા લાગશે. છેલ્લે આમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી દેવાનો અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે.
હવે આને એક ઘી લગાવેલી થાળીમાં કે ચોકીમાં લઈ લેવાનો. આને તમે બહાર ડબ્બામાં ભરીને 4થી 5 દિવસ સુધી અને જો ફ્રીઝમાં રાખો તો 8થી 10 દિવસ સુધી આ સારો રહે છે. આમાં આપણે કોઈ લોટનો ઉપયોગ નથી કર્યો, એટલે તમે આને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. ખાદિમ પાક સરસ રીતે સેટ થઈ જાય એ પછી એને કટ કરી લેવાનો અને આને સેટ થવા માટે બહાર જ રાખવાનું છે. અને આના બરફી જેવા હાર્ડ પીસ નથી હોતા, આ રીતે આ થોડો સોફ્ટ જ હોય છે.